ટ્રાય કરી જોઈએ.
જો આ ભાઈનો કેળો આજે.
એ પેલા લઈ લ્યો તમે, પછી પેલા મને મેં બોલો ને.
હા, શું નામ તારું ભાઈ?
સુજલ.
હે?
સુજલ.
સુજાલ, ક્યાં રહ્યો? વીસીપરામાં?
હા, વીસ ઉપર.
એટલે આ કેળો ક્યારે પહેર્યો હતો?
બપોરે બાર વાગે.
પછી શું થયું?
પછી શું છે,
નીકળતો નતો?
ના, પછી ટાઈટ થવા માંડી આંગળી.
હે?
આંગળી ટાઈટ થાય ને હોજો ચડી ગયો છે.
આંગળીમાં. હા.
જો આ ટાઈટ થવા માંડી અને જો આ સોજો આખો ચડવા માંડ્યો છે અને આ કેળો અત્યારે હવે ટ્રાય કરી છે પણ નથી નીકળતો, એટલે હવે આ જો આ સોજો ચડી ગયો છે એટલે હવે આ નીકળવાની શક્યતાઓ બહુ ઓછી છે. એટલે હવે અમે એને મિસ્ત્રી પાસે લઈ જઈને કટરથી કપાવવો પડશે. તો જો તમે પણ જો આવા પહેરતા હોય તો મહેરબાની કરીને નહીં પહેરતા, કારણ કે પછી જે આમના દશા થાય એવી તમારી પણ.
આ થતું નહીં હોય કાંઈ, આંગળીમાં નથી થતું ને કાંઈ.
હમ. હા, બરે હે થોડું.
ભરે તો હવે આ ટ્રાય કરું. હા, આમાં નથી આવતી હો ભાઈ.
તો પાછો એક આ જો કેળો આવ્યો છે અને અહીંયા હર્ષભાઈ મિસ્ત્રી જે ખીજડીયાવાળા છે ત્યાં આવ્યા છે ને હવે આપણે કેળો કઈ રીતે કાપે છે હવે એ આપને બતાવવું છે. અને ખાસ કરીને મિત્રો જે નાના ભૂલકાઓ જે છે, બાળકો છે, તમે આ રીતે કોઈ કેળો પહેરતા નહીં અને આવી દશા જો થશે તમારી પણ.
બે જાઓ, બેસી જ જાઓ. વાહ,
જો પાણી સતત ચાલુ રાખવાનું પેલું તારે
ચકરી રાખવાનું એમ નહીં. તમારે હે ને અહીંથી પિચકારી અહીંયા મારવાની છે.
ઊભા રહેજો,
ચાલો સુરેન ઉપર જ ઉતાવળ ન કરતો.
સતત જો ચાલુ રાખવાનું પેલું. હા,
આ હાથ તમારો દૂર રાખ.
હા, પણ ઉપર હું બધું કરી દઉં. હાલો, તમારા ભાઈ દેખાય છે?
હાથ અલગ રાખો.
હાલો પાણી.
માઇકી રેડી દેખાય હે.
હા, એ
હા, તો નીચે નીચે ચકરીમાં નીચે રાખો.
નીચે રાખવા જો. પાણી રેડો, પાણી રેડો,
ડાલો પાણી.
પાણી રેડો, પાણી રેડો, પાણી રેડો.
હા,
સવારમાં પકડાય.
હા, હા, દુખતું નથી હવે.
જો કેળો બે કટ કરી નાખ્યું છે અને કટિંગ કરી અને અત્યારે હવે એને કાઢવાની તૈયારી છે. તમે જોઈ શકો છો, જો અત્યારે એને બે
પકડ લઈ લે.
જો મિત્રો, પકડથી જો કટિંગ અત્યારે કરી નાખ્યું છે.
કટકા કરી નાખ્યા છે અને હવે બારીકાઈથી કાઢી રહ્યા છે, તમે જોઈ શકો છો.
હવે એક રાખો.
જો
જો અત્યારે કટરથી કટ કરી છે, હવે પાછી જો વીંટીને હવે કાઢવામાં આવશે.
પકડ.
મિત્રો, તમે પણ આ રીતે કેળા પહેરવાનું બંધ કરજો, કારણ કે આવા જો કટર ક્યાંક લાગી જાય તો કે બહુ ઓલું થઈ જાય. જો મિત્રો, આ તો ઠીક છે, પોતાના જો રિસ્ક અને પોતાની બુદ્ધિમત્તાથી પોતે કામ કરી રહ્યા છે, એટલે ખરેખર આપણે
હર્ષદભાઈ.
હર્ષદભાઈ, સોરી, આ હર્ષદભાઈને આપણે ધન્યવાદ દેવા જોઈએ કે હા એમ હા એમની પર રાખવું બસ. હા, ઊભા રહેજો, ઊભા રહેજો, ઊભા રહેજો.
જો હર્ષદભાઈને ખાસ ધન્યવાદ દેવા જોઈએ કે પોતે એક આવું રિસ્ક લઈ અને પોતે એક ટેકનિકલી જેને કહેવાય, મારી બાજુ રાખો તો શું થોડુંક. હા, જો ટેકનિકલી પોતે કામ કરે છે અને જો હા હા યસ યસ જો ભાઈ વીંટી કપાઈ ગઈ છે ત્યારે અને હવે જો બે કટકા થઈ ગયા છે.
નથી લાગ.
જો હવે કાઢવામાં આવી રહી છે મિત્રો.
એક જ
જો
આવી ગઈ.
હા,
નો આવે એમ.
સહેજ ઊંચું કરીને એને કરવામાં આવશે. હા,
કાઢ પછી.
અરે, આ ભરાઈ ગયું ને, આમ મૂકો.
હમ હા, બસ આવી રીતે ભરાવીને છે ને. હમ બસ, યસ.
આમ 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 બોલે સુનિલ, આમ આમ બોલે.
એક જ, હા હા, મતલબ.
હમ
એ નહીં, પટી જ લે, મોટી પટી લે.
હા, જુઓ બસ, જો કાઢી નાખવામાં આવી રહી છે વીંટીને. જો આમના પણ આખો
હમ.
બરાબર, પકડી રાખ ને.
યસ, જો મિત્રો વીંટી નીકળી ગઈ છે. જો યસ, રાખો રાખો રાખો, એક જ મિનિટ રાખો. જો મિત્રો વીંટી નીકળી ગઈ છે. જો આ રીતે મિત્રો કોઈ આવું કોઈ કરતા નહીં, કારણ કે જો આ રીતે થશે તો તમને પણ આવો દુખાવો થશે અને ખરેખર ક્યાંક લાગી જશે મિત્રો. શું સોરી સોરી જો હર્ષદભાઈ અને આ મિત્ર જે છે, આ ખરેખર ધન્યવાદ આ મિત્રને આપવા જોઈએ કે જે આ રીતે કટરથી કાપે છે. અને હર્ષદભાઈ જો એક માનવતાની રીતે એક ટેકનિકલી જો આ કેળાને કાપ્યો છે, જો કટિંગ કર્યો છે. જો જરાક મિત્રો બધાને વિનંતી છે કે તમે કોઈ આવી રીતે આવું પહેરતા નહીં, નકર દશા તમારી પણ આવી થશે. શું હવે દુખાવો કેમ, રેડી ને ભાઈ? હે, બધાનો આભાર માનો.
હા.
રેડી ને? બરાબર. હવે પહેરીશ આવી રીતે?